આજે 8 એપ્રિલ, જેને વિશ્વ વણઝારા દિવસ તરીકે ઓળખાય છે, ત્યારે શહેરના ગૌર વણઝારા સમાજ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આખા વિશ્વમાં 8 એપ્રિલ વિશ્વ વણઝારા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી માટે ગૌર વણઝારા રક્ષક દળ વડોદરા દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. વણઝારા સમાજના વડીલ, યુવાનો તથા મહિલાઓ મોટી સંખ્યામાં જોડાય છે. તેમના રીતિ રિવાજ મુજબ વેશભૂષા પહેરીને ઢોલ નગારા સાથે રેલી કાઢવામાં આવે છે. આ રેલી વડોદરા તથા આજુબાજુના શહેર તથા ગામડામાંથી લોકો એકત્રિત થાય છે અને આ રેલીનો મુખ્ય ઉપદેશ એ છે કે સમાજની પરંપરા જળવાઈ રહે તે હેતુથી સમાજ એકત્રિત થઈને રેલી કાઢવામાં આવે છે.
બંજારા દિવસ છે. અમારી બંજારા દિવસ આખી સમાજના અંદર મનાવવામાં આવે છે 8 એપ્રિલનું. એટલે જે તે ખૂણે તૂણે હોય એ બંજારા દિવસ આજે મનાવે. ખૂબ ખૂબ એમને અભિનંદન, ધન્યવાદ દેવા માગું છું કે આજે બંજારા દિવસના અંદર આ સમાજ અમારી સમાજની યાદગીરી માટે એટલા દિવસ અમારી સમાજ 8 એપ્રિલ નથી મનાવતી. ગઈ સાલથી અમારી સમાજ 8 એપ્રિલના દિવસે બંજારા દિવસ મનાવવાનું ચાલુ કર્યું છે. એટલે અમારી સમાજને ખૂબ ખૂબ આભાર દેવા માગું છું અને ખૂબ ખૂબ ધન્યવાદ દેવા માગું છું કાર્યકર્તાને, કેમ આવી સમાજને ચેતના અને જગાડવાનું પ્રયાસ કર્યું છે. આ સમાજે ખૂણે ખૂણે વંજારા સમાજને કોઈ એટલું બધું જાણતું નહોતું કે વંજારા સમાજ ક્યાં છે ને ક્યાં નથી. એટલે 8 એપ્રિલ મનાવવાથી અમારી સમાજ રાજસ્થાન, ગુજરાત ઓર કર્ણાટક, ફેર આંધ્રા અને જે તે કઈ બી રાજ્યમાં છે એ સમાજ બધી આજે જાગૃતિ થઈ ગઈ છે. કેમ આ 8 એપ્રિલની વંજારા દિવસનું મનાવવાથી આ સમાજ ખૂણે ખૂણેથી આવીને બધી સમાજ એકત્ર થઈને, આ અમારી એકત્ર થઈને વંજારા સમાજ આ 8 એપ્રિલ દિવસ મનાવે છે. ખૂબ ખૂબ એમને ધન્યવાદ.